નામ મારું નામ જયાબેન મંગળભાઈ વાજા છે. મારા પપ્પા સામાજિક ન્યાય સમિતિ ચેરમેનના, અમરેલી જિલ્લાના માજી સામાજિક ન્યાય સમિતિ ચેરમેન હતા અને હું કોડીનાર તાલુકાની છું, પણ અત્યારે હું અહીંયા વેરાવળ બાયપાસમાં રહું છું. આજે મેં જ્યોતિબા ફૂલે અને સાવિત્રીબાઈ ફૂલેનું પિક્ચર જોયું. મારા ફ્રેન્ડ આ ગીતાબેને મને ફોન કરીને બોલાવી. એ એ મારા એ પણ નિવૃત્ત સ્ટાફ છે. અમે બંને નિવૃત્ત સ્ટાફ નર્સ છે. અને હું આ જે આપણે સંવિધાનમાં જે બહેનો માટે જે ડૉક્ટર બાબા આંબેડકર સાહેબે આપણને જે સુવિધાઓ આપી છે એનો લાભ લઈ અને હું, મારું ગામ છારા મૂળ, અને ત્યાં મારા ગામમાં હું ફર્સ્ટ એવી હતી કે દસમું પાસ થયેલી. અને મને મારા પરિવારમાંથી મારા ફોઈ, દાદી બધા જ ભણેલા હતા અને એને લીધે મારું એક એક ઉદાહરણ લઈ અને મારા ગામની દીકરીઓ અત્યારે બધી બહુ સારી પોસ્ટ ઉપર છે ભણીને. અને અત્યારે એવો બધો સમય છે કે બહેનોને ફક્ત જે નોકરીઓ કરતી હોય છે એ પોતાના પરિવારને સાચવે છે, પણ એવું નહીં, એને બહાર નીકળી અને પોતાના ઘરમાં, પરિવારમાં, આડો આડોશ પાડોશમાં અને મોહલ્લામાં કે તાલુકામાં કે જિલ્લામાં જ્યાં ત્યાં કાંઈ આપણી જરૂરિયાતો હોય ત્યાં, જ્યાં ત્યાં હોય ત્યાં થોડોક સમય કાઢી અને જવું, કેમ કે આપણે આર્થિક રીતે સદ્ધર થયેલા છે. જ્યારે જે અત્યારે આપણા ઘણા સામાજિક સદ્ધરતા નથી અને પૈસા ટકાને લીધે પણ આપણા જે એસસી, એસટી અને ઓબીસીવાળા છે એ નથી અને શિક્ષિત પણ નથી, તો એને કાયદાનું ભાન પણ નથી કે કઈ કઈ આપણામાં સવલતો આપેલી છે, કઈ કઈ સંવિધાનમાં આપણે માટે એક્ટો લખેલા છે, એ વાંચે અને એ બહેનોને સમજાવે. અને આપણે જે કંઈ આપણે આર્થિક રીતે સદ્ધર થયેલા છે એમાંથી દસ ટકા આપણા સમાજને આપણે વળતર તરીકે ચૂકવવું જોઈએ એવું મારું માનવું છે. અને એટલા માટે મેં જે જે સંઘર્ષ કર્યો છે એની વાત હું કરું તો હું ધોરણ પાંચથી હોસ્ટેલમાં ગઈ હતી અને ત્યાંથી મને જે કાંઈ શિક્ષણ કેળવણીનું મળ્યું છે એ જે કંઈ શિક્ષિત થઈ અને હું અત્યારે જે સદ્ધરતા અનુભવું છું અત્યારે એ ફક્ત ને ફક્ત સંવિધાનને લીધે છું. અને આ જ્યોતિબા ફૂલેનું જે જોઈ અને તમે આગળ આવો તો એને માટે પહેલાં આપણે સમાજનું આપણે ઉદ્ધાર કરવું જોઈએ અને સમાજમાંથી આપણને જે કંઈ મળ્યું છે એનું દસ ટકા પણ આપણે વળતર કરવું જોઈએ શિક્ષિત બહેનોને. જે અશિક્ષિત છે એને તો આ ખબર પડવાની જ નથી, પણ શિક્ષિત બહેનોને, એક શિક્ષિત બહેન અથવા એક બાળકી જો ભણે તો એ એક એક પરિવાર નહીં પણ બે પરિવાર, પોતાનો પિયર અને પોતાને સાસરી અને આડોશ પાડોશ અને સમાજ, બધાને ઉપયોગી થાય છે. અને એટલા માટે જ છે કે તમે સહપરિવાર જોવા આવો, ફક્ત બહેનોને નહીં પણ બાળકો, પોતાના મા બાપ, પરિવાર અથવા તો સગા સંબંધીઓને લઈને પણ આ પિક્ચર જોવું જોઈએ એવું મારું માનવું છે. અને આટલા માટે હું ગોવિંદભાઈનો ખૂબ ખૂબ આભાર માનું છું. ફેસ ટુ ફેસ ઓળખતી નથી પણ અહીંયા ભગવાનભાઈ, હા, ભગવાનભાઈ સોલંકીનો આભાર માનું છું. હું ઓળખતી નથી હું રિટાયર્ડ એનટીપીસીના નર્સિંગ ઓફિસર છું અને મને બધા જ કયા કયા પ્રોગ્રામ ચાલે છે એની મને પૂરેપૂરી માહિતી છે અને એના માટે મારો ક્યારેય પણ તમને કાંઈ જરૂર પડે તો હું બાયપાસ કૃષ્ણનગર સોસાયટીમાં રહું છું. બાયપાસ વેરાવળ કૃષ્ણ શેરી, કૃષ્ણનગર સોસાયટી, સોલંકી ટાયરની પાછળ મારું ઘર છે. વીસ વર્ષથી અહીંયા મેં ઘર બનાવેલું છું અને ગમે ત્યારે આવો. હું રિટાયર્ડ થઈ ગયું, મારા માટે આવો એક તમે સમાજની સેવા કરવાનો મોકો આપશો તો મને મને ખુશી થશે અને તમારા સૌનો આભાર હું વ્યક્ત કરું છું.